હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે માર્કેટમાં એકદમ ગ્રીન ગ્રીન કોથમીર સરસ મજાની મળી રહી છે. તો આજે આપણે કોથમીર અને આદુ અને લીંબુનો ઉપયોગ કરીને કેવી રીતે એકદમ હર્બલ weight loss drinks બનાવવું એની જોઈએ રેસીપી. વજન ઘટાડવા માટેનો એકદમ સિમ્પલ, સરળ અને આયુર્વેદિક ઉપાય છે. આ ઉપાયની મદદથી આ ઘરેલું હર્બ્સનો ઉપયોગ કરીને તમે આરામથી weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો, તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી બહાર કાઢી શકો છો. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ આયુર્વેદિક ઘરેલું ઉપાય છે. મિત્રો, કોથમીર હોય છે એ અને એની દાંડી ખૂબ ઉપયોગી હોય છે. અહીંયા આપણે વિથ દાંડી સાથે જ કોથમીરનો ઉપયોગ કરીશું. મિત્રો, કોથમીર છે એ તમારા શરીરની અંદર રહેલી ચરબીને જડ મૂળમાંથી ખેંચીને બહાર કાઢવાનું કામ કરે છે. કોથમીરની મદદથી વજન ઘટે છે, પાચન તંત્ર ઠીક રહે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. ચલો જોઈએ એ ઉપાય વિશે માહિતી, કેવી રીતે આ ઉપાય બનાવવાનો છે તેના વિશેની રેસીપી. સૌથી પહેલાં તો સવારે તમારે નરણા કોઠે એક ગ્લાસ પાણી લેવાનું છે. એની અંદર તમારે કોથમીર ઉમેરી દેવાની છે. કોથમીર અહીંયા તમે 25થી 30 પાન લઈ શકો છો. મિત્રો, કોથમીરની ચટણી ખાઈ શકાય છે. કોથમીર છે એની ચટણી ખાઈ શકો છો. તો દાળ શાકમાં પુષ્કળ પ્રમાણમાં કોથમીરનો ઉપયોગ કરો અથવા તો કોથમીરની કોઈ અલગ જ રેસીપી તરીકે ખાઈ શકો છો, અથવા તો એકલી કોથમીરનું રાત્રે સૂતા પહેલાં જ્યુસ બનાવીને પી શકો છો, તો પણ તમને ખૂબ સારી એવી અસર થશે. કોથમીરની અંદર રહેલું વિટામિન કે તમારા શરીરની ચરબી બેલેન્સ કરે છે. કોથમીરની અંદર રહેલું પોટેશિયમ, મેગ્નેશિયમ તમારા પાચન તંત્ર, સ્વાદુપિંડને ઠીક કરે છે. તમારા શરીરની અંદર ડિટોક્સીકરણ માટે કોથમીર ખૂબ ઉપયોગી છે. આંખોની રોશનીમાં કોથમીર ઉપયોગી છે. ખરતા વાળનો પ્રોબ્લેમ્સ હોય એમાં પણ કોથમીર એટલી જ ઉપયોગી છે. અહીંયા આપણે કોથમીરની સાથે લઈએ આદુ. આદુ તમારા ઘરના અવેલેબલ હશે જ. માર્કેટમાં અત્યારે આદુ એકદમ સરસ મળે છે. શિયાળો છે, આદુ ગરમ પણ નહીં પડે. અહીંયા તમે એક ચમચી આદુનો રસ ઉમેરી શકો છો અથવા તો તમે આવી રીતે આદુને હું જેવી રીતે એકદમ પતલી પતલી સાઇઝ કરું છું એવી રીતે આદુને ઉમેરી શકો છો. પરંતુ હા, એક ગ્લાસ weight loss ડ્રિંક્સમાં 30 ગ્રામ આદુ લેવાનું, એનાથી ઓછું પણ નહીં, એનાથી વધારે પણ નહીં. અને હવે આપણે લઈશું લીંબુ. આદુ તમારા પાચન તંત્રને એકદમ ઠીક કરવાનું કામ કરે છે. અહીંયા તમારે લીંબુ લેવાનું છે. લીંબુ વિથ છાલ સાથે ઉમેરી દેવાનું છે. લીંબુ છે એ તમારા પાચન તંત્રને ઠીક કરે છે, તમારા શરીરની અંદર રહેલા ગંદા ટોક્સિનને બહાર કાઢવાનું કામ કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર ઘણી બધી રીતે ઉપયોગી છે. આદુ, લીંબુ અને કોથમીર આ ત્રણનું જે રાસાયણિક પ્રક્રિયા તમારા શરીરમાં થાય છે એ તમારા શરીરની ચરબીને ખેંચીને બહાર કાઢવાનું કામ કરે છે. તો હવે અહીંયા તૈયાર કરશું આપણે weight loss drinks.
તો એના માટે આ દરેકે દરેક વસ્તુઓને આપણે ઉકાળી લેવાની છે ગેસ પર. તો અહીંયા હવે આપણે જોઈએ તો આપણું weight loss drinks ઉકળી ગયું છે. કોથમીરનો કલર બદલાય, લીંબુનો કલર બદલાય, આદુનો કલર બદલાય ત્યાં સુધી ઉકાળવાનું. તૈયાર થયેલા weight loss ડ્રિંકને દિવસમાં તમે બે વાર પી શકો છો, એકદમ ઝડપથી weight loss કરવો હોય તો. બાકી તમે મોર્નિંગમાં સવારે ભૂખ્યા પેટે તમારે આ weight loss drinks પીવાનું છે, ખાલી પેટ પીવાનું છે અને 40થી 50 મિનિટ પછી કે એક કલાક પછી ચા, કોફી, નાસ્તો કરી શકાય છે. તો ખરેખર આ અમેઝિંગ weight loss drinks છે. તમે weight loss કરી શકો છો આરામથી, તમારા શરીરની ચરબી ઓગાળી શકો છો, સાથે સાથે તમે એકદમ ઝડપથી તમારું weight loss કરી શકો છો, ભૂખ્યા રહ્યા વગર, કસરત વગર, ડાયટ વગર. તો ખરેખર મિત્રો, ફૂલેલા પેટને અંદર કરવા માટેનો, વજન ઘટાડવા માટેનો 100% નેચરલ આયુર્વેદિક હર્બલ આ ઉપાય છે. ફોલો કરો અને વજન ઘટાડો.